નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા ની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળામાં એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને ભણતર સાથે રાજકીય જ્ઞાન મળે તે હેતુથી ધોરણ છ, સાત અને આઠમાં ક્લાસ મોનિટરની ચૂંટણી તારીખ બીજી ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે યોજાઈ હતી, જેમાં પંચાયતી રાજને લક્ષી વિદ્યાર્થીઓને અભ્યાસમાં પાઠ આવે છે, જેને લઈને બાળકો અને ભણતરની સાથે રાજકીય જ્ઞાન મેળવે તે હેતુથી વિદ્યાર્થીઓ વચ્ચે મોનિટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલિકા પંચાયતની જેમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને પચાસ ટકા મહિલા અનામત રાખવામાં આવી હતી. પાલિકા પંચાયતની ચૂંટણીની જેમ જ પોલીસ બંદોબસ્ત, મતકુટીર, મતદાન પેટી, મતદાન કરતી વખતે ફરજિયાત આધાર કાર્ડ કે અન્ય પુરાવાઓ હોય તેને જ મતદાન કરવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ નેતૃત્વના ગુણ કેળવે તે દિશામાં સંસ્થા દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં તૃષા મકવાણા ધોરણ છ, યુવરાજ સિંગલ, મિત્તલ મકવાણા ધોરણ સાત, વંશરાજસિંહ જાડેજા, નૂર બેલીમ ધોરણ આઠ, વેદ કણઝરિયા વિજેતા જાહેર થયા હતા અને વિજેતા ઉમેદવારોને હાર પહેરાવીને ગુલાલ ઉડાડી મોઢું મીઠું કરાવ્યું હતું અને સમગ્ર શાળાના વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આને સફળ બનાવવામાં સંસ્કારધામ શાળાના આચાર્ય પંકજભાઈ, અજયસિંહ, કલ્પનાબેન રાવલ, ચંકનાબેન, પુષ્પા બધા સહિતના સ્ટાફે જહેમત ઉઠાવી હતી અને વિજેતા ઉમેદવારોને સંસ્કાર ભારતી એજ્યુકેશન ટ્રસ્ટના આઈ કે જાડેજા, મેરુભાઈ ટમાલિયા, નરેશભાઈ સહિતનાઓએ શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર બાસિત શેખ.
છે, હું ધોરણ છ માં ભણું છું. હું સ્કૂલની ચૂંટણીમાં વિજેતા થયું છું. રાજકીય જ્ઞાન. હું ધોરણ સાતમાં ભણું છું. હું રાજકીય શાળા તરીકે હું વિજેતા બન્યો છું અને ક્લાસ સાતમાંથી હું મોનિટરનો વિજેતા બન્યો અને મારા મિત્રો અને ટીચરોને ખાસ કે મને વોટ આપ્યા મિત્રોએ, તો ખૂબ ખૂબ.
માં છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારા અમારી શાળામાં રાજકીય જ્ઞાન સાથે અમને ચૂંટણીનું મહત્વ સમજાવવામાં આવેલ છે અને આ ચૂંટણીમાં હું હરેક શિક્ષક અને સરને નમસ્કાર, ધન્યવાદ કહેવા માંગુ છું, કારણ કે અમને આ લોકશાહીનું મહત્વ જાણવા માટે અમને મહત્વનું સમજવામાં આવેલ છે. Thank you.
Michal Dahyabhai છે. હું ધોરણ સાતમાં ભણું છું. જો તમને જે છોકરાઓને કંઈ પણ જાતની મુશ્કેલી હશે તો એનું નિરીક્ષણ કરવાનું હું સંસ્થા કહીશ. Thank you.
હું ધોરણ આઠમાં ભણું છું અને હું મોનિટર તરીકેની ચૂંટણીમાં હું વિજેતા બન્યો છું. તેથી મને ખૂબ ખૂબ અભિ ખૂબ ખૂબ ખુશ ખુશી થાય છે અને હું મારા મારા મિત્રો, મારા જે ક્લાસ ટીચર, બધા ટીચરને હું આભાર માનું છું અને મને જે લોકોએ મત આપ્યો છે તેને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.
હું મારું નામ તૃષા છે. હું ધોરણ છમાં ભણું છું. હું હું ક્લાસમાં મદદ કરીશ અને જેને જે ન આવડતું હોય તે શીખવાડીશ.